ધારી વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય સંજય સાહેબ પરમાર તેમજ તમામ સ્ટાફ દ્વારા વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ફરજ બજાવીને નિવૃત્ત થઈ રહેલા હાઈસ્કૂલના ક્લાર્ક સ્વ નાજાભાઈ દેવજીભાઈ વાળાનું મરણોત્તર બાદ સન્માન પત્રક એનાયત કરવામાં આવ્યું હતું. ધારી ખાતે આવેલી વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ફરજ બજાવતા સિનિયર ક્લાર્ક નાજાભાઈ દેવજીભાઈ વાળાનું અવસાન બાદ પણ સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગને અનુરૂપ શાળાના આચાર્ય દ્વારા સ્વ નાજાભાઈ દેવજીભાઈ દ્વારા સારી કામગીરીને યાદ કરવામાં આવી હતી. તે વિષયને લઈને હાઈસ્કૂલના આચાર્ય સંજયભાઈ પરમાર દ્વારા નાજાભાઈ દેવજીભાઈ વાળાના પુત્ર સંજય વાળા, જે ધારી પત્રકાર સંઘના પ્રમુખ પણ છે, તેને સ્કૂલ ખાતે બોલાવીને તેનું સન્માન પણ કરવામાં આવ્યું હતું. નાજાભાઈ દેવજીભાઈ વાળાની સારી કામગીરી બદલ સન્માનપત્રક આપવામાં આવ્યું હતું. ત્યારે આ પ્રસંગના ધારીના બજરંગ ગ્રુપના પ્રમુખ પરેશ પટણી, સિનિયર પત્રકાર જિગ્નેશભાઈ ગોસાઈ, પત્રકાર ટીનુભાઈ લલિયા, વીએનએમના ચેનલના બ્યુરો ચીફ મેહુલ ત્રિવેદી, પત્રકાર સંઘના નિજાર ચાવડા સહિતના ઘણા લોકો હાજર રહ્યા હતા અને કાર્યક્રમને ખૂબ જ સફળતાપૂર્વક પૂર્ણ કરવામાં આવ્યો હતો. બ્યુરો રિપોર્ટ ટીનુભાઈ લલિયા સાથે યોગેશ સુનડકટ, Namo Gujarat News, Amreli.
Principal Shrimati VPG girls high school Sanjay Parmar. અત્રે વીપીજી ગર્લ્સ હાઈસ્કૂલ ખાતે ફરજ બજાવતા સ્વ નાજભાઈ દેવજીભાઈ વાળા ને સારી સેવાકીય કામગીરી બદલ મરણોત્તર બાદ સ્કૂલ તરફથી એક સન્માન પત્રક તેમના પુત્ર સંજય વાળાને એનાયત કરવામાં આવે છે. શાળાના દરેક સ્ટાફ આ કાર્યને વધાવ્યું હતું.